નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. પાવાગઢમાં રોપવે સેવા બંધ. યાત્રાધામ પાવાગઢમાં માતાજીના મંદિર સુધી જવા માટે શરૂ કરાયેલી રોપવે સેવા પાંચ દિવસ માટે બંધ કરવામાં આવશે. મેન્ટેનન્સના કારણે રોપવે સેવા અઠ્યાવીસ જુલાઈથી લઈને પહેલી ઓગસ્ટ સુધી બંધ રાખવામાં આવશે, જ્યારે બીજી ઓગસ્ટથી રોપવે સેવા પૂર્વવત કરવામાં આવશે. જે લોકો ડુંગર ચડ્યા વિના માતાજીના દર્શને જાય છે તેમણે પગપાળા પાવાગઢનો ડુંગર ચડીને માતાજીના દર્શને જવું પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો. પાટણના બાલીસણા ગામમાં રહેતો તેર વર્ષનો આતિફ આરીભાઈ શેખ બે રૂપિયાનો સિક્કો ગળી ગયો. ધારપુર સિવિલ હોસ્પિટલમાં મધ્યરાત્રે એન્ડોસ્કોપી દ્વારા અન્નનળીમાંથી સિક્કો બહાર કાઢવામાં આવ્યો. એક્સરે અને અન્ય તપાસ બાદ અન્નનળીના ઉપરના ભાગમાં ધાતુનો સિક્કો હોવાની પુષ્ટિ થઈ હતી. એન્ડોસ્કોપની મદદથી ગણતરીની મિનિટોમાં અન્નનળીમાં ફસાયેલો બે રૂપિયાનો સિક્કો સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વહેલી તકે નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરાશે. વિસાવદર તાલુકાના મોણિયા ગામના લોકોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. જર્જરિત આંગણવાડી અને સ્કૂલ નજીક ગંદકીના કારણે ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. આ મામલે તેઓએ રજૂઆત કરી હતી. મોણિયા પ્રાથમિક શાળા નો મુખ્ય રસ્તો અત્યંત ગંભીર હાલતમાં જોવા મળ્યો છે. બસ સ્ટેશનથી શાળા તરફનો જતો રસ્તો કાદવ અને કીચડથી ભરેલો છે. ચારે બાજુ મચ્છરોના કારણે બાળકોએ શાળામાં જવામાં મુશ્કેલી પડી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, કંબોડિયાએ પાકિસ્તાન પાસે માગી છે મદદ. કંબોડિયાની વિનંતી ઉપર યુએનએસસીએ કટોકટી બેઠક બોલાવી. આ બેઠકનો મુખ્ય મુદ્દો કંબોડિયા અને થાઇલેન્ડ વચ્ચેનું યુદ્ધ છે. કંબોડિયાએ આ કટોકટી બેઠકમાં તે પાકિસ્તાન પાસેથી મદદ માગી છે. કંબોડિયા અને થાઇલેન્ડ એકબીજા સામે યુદ્ધમાં ઉતરી ગયા છે. બંને દેશો દ્વારા સતત હુમલા કરવામાં આવી રહ્યા છે. કંબોડિયા દાવો કરી રહ્યું છે કે થાઇલેન્ડ તેના ઉપર એફ સિક્સટીન ફાઇટર જેટથી ક્લસ્ટર બોમ્બ ફેંકી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમએનએસે ગુજરાતી કાઠિયાવાડી હોટલના સાઇનબોર્ડ તોડ્યા. મહારાષ્ટ્રમાં ચાલી રહેલો ભાષા વિવાદ વધુ ઉગ્ર બન્યો છે. હવે મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના કાર્યકરોએ મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે ઉપર આવેલી પાલઘર આસપાસની હોટલોના ગુજરાતી બોર્ડની તોડફોડ કરી છે. હાલોલી ગામની હદમાં આવેલી હાઈવે હોટલોને નિશાન બનાવવામાં આવી હતી. મોટાભાગે મુંબઈ અને ગુજરાત વચ્ચે અવરજવર કરતા પ્રવાસીઓને ધ્યાનમાં રાખીને બોર્ડ અંગ્રેજી અને હિન્દી ઉપરાંત ગુજરાતીમાં પણ જોવા મળતા હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં વરસાદ અને પૂરથી ભારે તબાહી. પાકિસ્તાનમાં છવ્વીસ જૂનથી મુસળધાર વરસાદને કારણે લગતી ઘટનાઓમાં ઓછામાં ઓછા બસો ને છાસઠ લોકોના મોત થયા છે, જેમાં એકસો ને છવ્વીસ બાળકોનો સમાવેશ થાય છે, જ્યારે છસો ને અઠ્યાવીસ લોકો ઘાયલ થયા છે.
એનડીએમએ શુક્રવારે આ માહિતી આપી હતી. એનડીએમએ જણાવ્યું હતું કે છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદને લગતી ઘટનાઓમાં ચૌદ લોકોના મોત થયા છે અને સત્તર લોકો ઘાયલ પણ થયા છે. કુલ મૃતકોમાં ચોરાણું પુરુષો, છેતાલીસ મહિલાઓ અને એકસો ને છવ્વીસ બાળકોનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી. ગુજરાતમાં આગામી ચાર દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો. વલસાડના કપરાડામાં છ ઇંચથી વધુ વરસાદ નોંધાયો. આગામી દિવસોમાં રાજ્યના છવ્વીસ જિલ્લામાં યલો અને ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે. ખાસ કરીને દાહોદ, છોટાઉદેપુર અને નર્મદાના સત્યાવીસ જુલાઈએ અતિભારે વરસાદની સંભાવના છે. અન્ય જિલ્લાઓમાં પણ ભારે વરસાદની શક્યતા રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો થાઇલેન્ડ કંબોડિયા યુદ્ધમાં વીસ લોકોના મોત થયા છે, હજારોનું પલાયન થયું છે. રશિયા યુક્રેન અને ઇઝરાયલ હમાસ વચ્ચે ચાલી રહેલા યુદ્ધ વચ્ચે થાઇલેન્ડ અને કંબોડિયા વચ્ચેનો સૈન્ય સંઘર્ષ વધી રહ્યો છે. કંબોડિયાની સેના બીએમ ટ્વેન્ટી વન રોકેટ સિસ્ટમથી થાઇલેન્ડ ઉપર હુમલા કરી રહી છે. આ સંઘર્ષમાં અત્યાર સુધીમાં થાઇલેન્ડમાં ઓગણીસ અને કંબોડિયામાં એક મળીને કુલ વીસ લોકોના મોત થયા છે. બંને દેશોમાં અઠ્ઠાવન હજારથી વધુ લોકો પ્રભાવિત થયા છે અને હજારોએ સ્થળાંતર પણ કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાનગી હોસ્પિટલો પૈસા પડાવવાનું એટીએમ છે તેવું હાઈકોર્ટે જણાવ્યું છે. અલ્હાબાદ હાઈકોર્ટે સારવારમાં બેદરકારીના એક કેસની સુનાવણી દરમિયાન ખાનગી હોસ્પિટલો પર આક્રમક ટિપ્પણી કરી. કોર્ટે જણાવ્યું કે ખાનગી હોસ્પિટલો દર્દીઓને નાણાં પડાવવા માટેનું એટીએમ મશીન સમજે છે. હોસ્પિટલો પાસે પૂરતા સાધનો કે ડોક્ટરો ન હોવા છતાં દર્દીઓને દાખલ કરી દેવામાં આવે છે. ઉપરાંત મહિલાઓની સારવારમાં એનેસ્થેટિક ન મળવાને કારણે બાળકના મૃત્યુનો આરોપ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદની શાળાઓમાં મોબાઈલ મુક્ત દિવસ અભિયાન. અમદાવાદના જિલ્લા શિક્ષણ અધિકારીએ તમામ શાળાઓને એક નવો પરિપત્ર જારી કર્યો છે. આ પરિપત્ર મુજબ બાળકોને સપ્તાહમાં એક દિવસ મોબાઈલનો ઉપયોગ ટાળવા માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવશે. આ પહેલનો હેતુ બાળકોમાં મોબાઈલ અતિશય ઉપયોગથી થતી નકારાત્મક અસરોને ઘટાડવાનો અને શિક્ષણ વિભાગ દ્વારા આ પ્રકારની અનોખી પહેલ પ્રથમ વખત શરૂ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવસારી જિલ્લામાં સૌથી વધુ વરસાદ. રાજ્યમાં વરસાદનું જોર વધશે તેવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હાલ રાજ્યમાં એક સાથે ચાર વરસાદની સિસ્ટમ સક્રિય છે. વલસાડના કપરાડામાં છ પોઈન્ટ સિત્યોતેર, વાપીમાં ચાર પોઈન્ટ સત્તર અને નવસારીમાં બે પોઈન્ટ ચોવીસ ઇંચ વરસાદ પડ્યો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે નર્મદા, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ જોરદાર વરસાદ પડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીએ કહ્યું છે કે મોદી માત્ર દેખાડો કરે છે, તેમનામાં દમ નથી. કોંગ્રેસના એક સંમેલનમાં રાહુલ ગાંધીએ પીએમ મોદી ઉપર આકરા પ્રહારો કર્યા. તેમણે કહ્યું કે નરેન્દ્ર મોદી કોઈ મોટી સમસ્યા નથી, હું તેમને બે ત્રણ વાર મળ્યો છું. તેઓ માત્ર દેખાડો કરે છે, તેમની પાસે કોઈ તાકાત નથી. લોકોએ તેમને ખૂબ મહત્વ આપ્યું છે.
રાહુલે કોંગ્રેસ શાસિત રાજ્યોમાં જાતિગત વસ્તી ગણતરી કરાવવાની પણ જાહેરાત કરી છે અને સ્વીકાર્યું છે કે ઓબીસી વર્ગના મુદ્દાઓને ઊંડાણપૂર્વક સમજવામાં તેમને મોડું થયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.